નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અલૌકિક એકાકાર. વિનય અને સુધા લગભગ સરખી ઉંમરના હતા. સુધાની મમ્મીએ વિનયના પપ્પાને કુટુંબી કાકાની દીકરી થાય એ નાતે વિનય દૂરના મામાનો દીકરો અને સુધા ફઈની દીકરી. એ બધા કુટુંબો એક જ મોટા ફળિયામાં રહેતા. સુધા મામાને ઘરે આવે ત્યારે વિનયને મળવાનું થતું. ઉપરાંત સગામાં કંઈ પ્રસંગ હોય ત્યારે પણ મળે. વિનયને ચિત્રકામ અને પેઇન્ટિંગની નાની દુકાન હતી, પણ એ હતો જન્મજાત કલાકાર. દુકાનોના પાટિયા ચીતરવા ઉપરાંત એને વાંસળીનો શોખ. નવરાઈના સમયમાં બસ એ વાંસળી વગાડ્યા કરે. સુધાને એ વાંસળી સાંભળવી ગમતી. એ સારું ગાઈ શકતી. પોતે જ જોડકણાં અને નાના ગીતો બનાવે. ફળિયામાં બધા ભેગા મળે ત્યારે વિનય વાંસળી વગાડે ને સુધા ગાતી હોય. પરંતુ અનાયાસ અજાણતામાં જ એ પ્રેમ તંતુથી બંધાઈ ગયા. સાથે જીવવા મરવાનો કોલ એકબીજાને આપી દીધો. વિનયે સુધાને કહ્યું, આપણે ભાગીને લગ્ન કરવા નથી. મારા ધંધામાં સારી આવક થાય નહીં. ઘર ચલાવવું અઘરું પડે. આપણે બેય ઘરમાં વાત કરી દઈએ. જો રાજીખુશીથી હા થાય તો પરણશું, નહીંતર કુંવારા. આ વાતમાં સુધા સહમત થઈ. બેયે ઘરમાં વાત કરી, પણ કોઈ એ માટે રાજી ના થયું. સુધા માટે બીજો મૂર્તિયો પસંદ થયો. એની મમ્મીએ જીદ કરી કે સુધા ના પાડે તો પોતે ઝેર પીશે. સગાઈનો દિવસ નક્કી થયો. ઓસમના ડુંગરની તળેટીમાં મેળો હતો. અગાઉ ગોઠવ્યા પ્રમાણે વિનય સુધા મળ્યા. ચકડોળમાં બેઠા, વાનગીઓ ખાધી, પીણાં પીધાં હતાં. એટલા બધા પૈસા વાપરી જલસો કર્યો. સાંજ પડવા આવી. બેય ડુંગર પર ચડ્યા. નીચે મેળો વિખાવા લાગ્યો હતો. ડુંગરના અવાવરું પથ્થરોમાં એક નાની ગુફા પસંદ કરી. સુધાએ વિષની શીશી કાઢી. એકબીજાને અડધી અડધી પાઈ દીધી. કંઈ ઓળખાણ ના રહે એ માટે બંનેએ પોતાની પાસેનું બધું જ ડુંગરની ખીણમાં દૂર ફેંકી દીધું. સુધાએ કહ્યું, વિનય, મને જરાય શરમ સંકોચ નથી. પહેલી અને છેલ્લી વાર બેમાંથી એક થઈ જઈએ. બંનેએ બધા જ વસ્ત્રો કાઢી સળગાવી દીધા અને એક દીર્ઘ આલિંગન લીધું. એ દુન્યવી દાંપત્ય ન હતું. તેમાં રતિનો પતિ કામદેવ ન હતો. કોઈ પ્રાણી નર-માદાનું મિલન ન હતું. એ માત્ર હતો અલૌકિક એકાકાર. વિનયની વાંસળી વાગતી હતી. સુધા પોતાનું રચેલ ગીત ગણગણતી હતી. પ્રીતમ તું વાંસળી હું મધુરો સૂર, ચાલને રેલાવીએ સંગીત દૂર દૂર. પ્રીતમ તું ફૂલડું હું મીઠી સુગંધ, છૂટે હું કેમ પડું? એમ બોલતાં બોલતાં વાણી થંભી ગઈ. વિનયની વાંસળીના સૂર બંધ થયા. એકાદ મહિને બે હાડપિંજર એકબીજામાં ઘૂંસવાયેલા મળી આવ્યા. એક હાથમાં વાંસળી હતી. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.